Vadodara ના રાજસ્થંભ પરિવાર દ્વારા લોટસ વર્સેલ્સ પેલેસ થીમ પર ગણપતિ પંડાલ સજાવાયો છે. 200 કિલો વેસ્ટ પેપરમાંથી બનાવાયેલી ઇકો ફ્રેન્ડલી પ્રતિમા, 1.25 કિલો ચાંદીથી શોભિત હાથ અને લાઇટિંગ ઝુમ્મર સાથેનું પેલેસ ડેકોરેશન કરવામાં આવ્યું. 3 મહિનાની મહેનત બાદ તૈયાર કરાયેલા પંડાલમાં AC dome, music system, CCTV અને ફાયર સેફ્ટીની વ્યવસ્થા સાથે રોજ મોટી સંખ્યામાં ભક્તો દાદાના દર્શન કરવા આવે છે.
છેલ્લા 35 વર્ષથી શ્રી રાજસ્થંભ પરિવાર શ્રી યાન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ગણેશ ઉત્સવનું આયોજન કરે છે. આ વર્ષે અમારા ગણપતિ બાપાની જે સ્થાપના કરેલી છે તેની ખાસ વિશેષતા તે છે કે તે 200 કિલો પેપર વેસ્ટમાંથી બનેલા 100% ઇકો ફ્રેન્ડલી ગણેશજી છે, જે પર્યાવરણને પણ કોઈ જાતનું નુકસાન ના કરે અને લોકો માટે લોકહિતાર્થે પણ સારું છે. આ વખતે રાજસ્થંભ પરિવારના સૌ સભ્યોએ યથાશક્તિ પોતે ચાંદી 1.25 કિલો ચાંદી ગણપતિ બાપાના જે જમણા હાથમાં આશીર્વાદ આપતા હાથ દેખાય છે તે સુવર્ણ મઢી 1.25 કિલો ચાંદી અમે અર્પણ કરેલ છે.